નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વાલીઓને ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લાની યુવતીને અભ્યાસ માટે વિદેશ મોકલવાના નામે રૂપિયા દસ લાખની છેતરપિંડી કરાઈ હોવાની પોલીસ ફરિયાદ. યુવતીને વધુ અભ્યાસ માટે કેનેડા જવાનું હોય વિદેશ મોકલવાનું કામ કરતા ઈસમનો સંપર્ક કર્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લાની એક યુવતી સાથે વિદેશ મોકલવાના નામે કથિત રૂપિયા દસ લાખ ઉપરાંતની છેતરપિંડી કરવામાં આવી હોવા બાબતે યુવતીના પિતાએ પોલીસમાં ફરિયાદ આપી હોવાની ઘટના બનવા પામી છે. આ અંગે ઉમલ્લા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે રહેતી યાત્રીબેન નીતિનભાઈ પટેલ નામની યુવતી વડોદરા ખાતે અભ્યાસ કરે છે. આ યુવતી વધુ અભ્યાસ માટે કેનેડા જવાનું હોવાથી ત્યાંથી Sheridan College Institute of Technology and Advance Learning ખાતેથી કોલેજનો ઓફર લેટર મંગાવ્યો હતો, જેમાં કોલેજની ફી ભરવાની હોવાથી યાત્રીબેને વિદેશ મોકલવાનું કામ કરતા વિપુલભાઈ જગદીશભાઈ ચૌહાણનો સંપર્ક કર્યો. વિપુલભાઈએ યાત્રીબેનને જણાવેલ કે અભ્યાસની ફીના રૂપિયા દસ લાખ અગિયાર હજાર ભરવાના થશે તેમ કહીને ખુશી ફાઇનાન્શિયલ સોલ્યુશન ફર્મ નામની સંસ્થાના બેંક ખાતામાં જમા કરાવેલ જણાવ્યું અને ત્યારબાદ યાત્રીબેનના પિતા નીતિનભાઈએ ગત તારીખ છઠ્ઠી મે બે હજાર ચોવીસના રોજ ઉમલ્લાની બેંકમાંના પોતાના એકાઉન્ટમાંથી રૂપિયા દસ લાખ અગિયાર હજાર ખુશી ફાઇનાન્શિયલ સોલ્યુશન ફર્મના એકાઉન્ટમાં જમા કરાવ્યા. ત્યારબાદ વિપુલભાઈએ જણાવ્યું હતું કે કોલેજની ફી તમને ભરી દીધી છે અને પેમેન્ટ કન્ફર્મેશન માટેના બે લેટર મોબાઈલના વોટ્સએપ ઉપર મોકલ્યા હતા, જેમાં ઓસ્ટ્રેલિયાનું સરનામું લખેલું હતું અને નીચે ચૂકવણી કરનાર અને યાત્રીબેનનું નામ, ઈમેલ અને મોબાઈલ નંબર લખેલ હતા, જેમાં ડિટેલમાં શેરિડન કોલેજનું નામ અને બિલ ચૂકવણીમાં તેનો એકાઉન્ટ નંબર અને એમાઉન્ટ કેનેડિયન ડોલર આઠ ચાર એક સાત ચોત્રીસ લખેલ હતા અને બીજી રસીદમાં ટ્રાન્ઝેક્શન નંબર અને એમાઉન્ટ કેનેડિયન ડોલર સાત હજાર પાંચસો એકોતેર છપ્પન લખેલ હતું અને સદર બંને લેટરમાં ઓસ્ટ્રેલિયાનું સરનામું લખેલ હતું. જેથી નીતિનભાઈએ વિપુલ ચૌહાણને પૂછતા તેમણે જણાવ્યું કે ફીના નાણાં પહેલાં ઓસ્ટ્રેલિયામાં જતા જમા થશે, પછી કેનેડા જમા થશે, ત્યારબાદ કેનેડાની શેરિડન કોલેજ ખાતે અભ્યાસ ફી હજુ જમા થયેલ નથી તેમ જણાવતા જાણવા મળતા શંકા જતા યાત્રીબેનને કેનેડા અભ્યાસ માટે મોકલવાનું કેન્સલ કરી બારમી મે બે હજાર ચોવીસના રોજ વિપુલભાઈ ચૌહાણને કોલ કરીને ફીના રૂપિયા દસ લાખ અગિયાર હજાર પરત માંગણી કરતા ઉશ્કાર ઉશ્કેરાયેલ અને ગલ્લા તલ્લા કરવા લાગેલ. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.
મારું નામ નીતિન પટેલ, મારી છોકરીનું નામ યાત્રી પટેલ, મારું ગામ ઉમલ્લા. હું મારી છોકરીને કેનેડા જવા માટે ખુશી ફાઇનાન્સ સર્વિસ એમાં દસ લાખને અગિયાર હજાર રૂપિયા ફી ભરી હતી. ફી ભર્યા પછી અમને પંદર દિવસમાં ખબર પડી કે આ રસીદો ડુપ્લિકેટ છે અને ત્યાર પછી અમે એમને ત્રણ ચાર વખત ફોન કર્યા, એટલે કીધું કે પેમેન્ટ આવી જશે, આવી જશે, એવું ચાર પાંચ વખત ફોન કરવાથી એને મને ત્રણ મહિના લગી ધવડાવ્યા કર્યો અને ત્રણ મહિના પછી અમે ફોન કર્યો, લગભગ તારીખ નવ નવ ત્રણે ફોન કર્યો, ત્રણ નવે કે એવું, એટલે તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. સ્વિચ ઓફ આવ્યા પછી અમને વધારે શંકા થઈ, એટલે અમે સીધા ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને મેં ટ્રાન્સફર કર્યું હતું બેંક ઓફ બરોડા ઉમલ્લાથી. એટલે મારો કેસ ઉમલ્લા એફઆઈઆર મેં ફડાવી છે.
તમે પૈસા શું કરવા આપ્યા હતા?
મારી છોકરીને કેનેડા જવા માટે.